Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાની નંદાસણ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકાની નંદાસણ પ્રાથમિક કન્યા શાળા, નંદાસણ પ્રાથમિક કુમાર તેમજ નંદાસણ પ્રાથમિક મિશ્ર શાળાના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ તારીખ 27/6/2025ને શુક્રવારના રોજ સવારે 10 કલાકે નંદાસણ પ્રાથમિક કુમાર કડી રોજ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં લાયઝન ઓફિસર દીપ્તિબેન દવે, સીઆરસી કોર્ડિનેટર ગિરીશભાઈ સોલંકી, મિશ્ર પ્રાથમિક શાળાના આચાર્ય નેહાબેન એન પટેલ, કુમાર શાળાના આચાર્ય સંજયભાઈ શ્રીમાળી, કન્યા શાળાના આચાર્ય મોહસિન ખાન પઠાણ, ઉપશિક્ષક જીતુભાઈ પ્રજાપતિ તેમજ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ, ગામના વરિષ્ઠ આગેવાનો, ભાઈઓ બહેનો, વડીલો, ગ્રામજનો બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી શરૂ થયેલ શાળા પ્રવેશોત્સવમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં વધુને વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવીને શિક્ષણ મેળવે તે દિશામાં સરાહનીય પ્રયાસ છે. બાળકોના જીવનમાં રંગ પૂરવાની શરૂઆત દફતરથી થાય છે. તેના જીવનની યાત્રા દફતરથી શરૂ થાય છે. શાળા પ્રવેશોત્સવ વખતે બાળકને અપાતું દફતર એ માત્ર દફતર નથી, પરંતુ બાળકની ઉજ્જવળ કારકિર્દીનું પર્યાય છે. આ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાળકોને દફતર વિતરણ કરવામાં આવ્યા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.